તો રાજકોટ અગ્નિકાંડમાં ગેરકાયદેસર આ બાંધકામ કે જેને કાયદેસર કરાવવા માટે ઇમ્પેક્ટ ફીનો જે આખો મુદ્દો સામે આવ્યો, રાજકોટ ભાજપના કોર્પોરેટરનો મોટો દાવો, તેમના દ્વારા માત્ર ભલામણ કરવામાં આવી હતી. ટીપી સાગઠિયા આર્કિટેક્ટ સાથે રહીને સેટિંગ કરે છે, ફાઇલ એકવાર મૂકવામાં આવે એટલે ત્યાંથી મીટર ચાલુ થઈ જાય. ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ સંદેશના કેમેરા સામે દાવો કર્યો છે અને એમણે કટાક્ષમાં એમ પણ કહ્યું રિપોર્ટરને કે આપ તો બધું જ જાણો છો, એટલે એ બોલવા તૈયાર નહોતા, ઈશારામાં ઘણું બધું સમજાવી ગયા. રાજકોટ ભાજપના કોર્પોરેટરનો આ મોટો દાવો, ટીપી સાગઠિયા આર્કિટેક્ટ સાથે રહીને સેટિંગ કરે છે, ફાઇલ એકવાર મુકાય આર્કિટેક્ટની ટેબલ પર એ ત્યારથી જ મીટર ચાલુ થઈ જાય અને જે પણ તોડના પૈસા લેવામાં આવે છે એનું એકમાત્ર કારણ હોય છે કે જે બિલ્ડિંગ કે ઇમારત હોય તેના લાયસન્સ માટે તેમને પૈસાની જરૂર પડતી હોય એટલે એ પૈસા લેવામાં આવતા હોય તેવી વાત રામાણીએ કરી. ટીપી સાગઠિયા આર્કિટેક્ટ સાથે રહીને તોડ કરે છે, ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીનો આ દાવો. કેમેરા સામે તેમણે એમ પણ કહ્યું કે આપ તો સબ બધું જ જાણો છો, તો પછી શું કરવા બોલાવડાવો છો? કેમ કે એકવાર આર્કિટેક્ટના ટેબલ પર કોઈ ફાઇલ જતી રહે અને એને પાસ કરવાની આવે ત્યારે મીટર ચાલુ થઈ જાય, એટલે કે કોઈ પણ નાના મોટા માણસો હોય, તેણે શેડનું કામ કર્યું હોય, અન્ય ઇમારતોની ઇમ્પેક્ટ ફીની વાત હોય, તમામને લઈને નાની મોટી રકમ તેમની પાસેથી ઉઘરાવવામાં આવે છે. હવે એમાં કેટલા લોકો વહેંચીને ખાશે એની કોઈ ગેરંટી નથી હોતી. સમગ્ર વહીવટ આર્કિટેક્ટ કરતા હોવાનો આરોપ. રામાણીએ એમ પણ કહ્યું કે મેં માત્ર ને માત્ર ભલામણ કરી છે કે આમાં કંઈ થતું હોય તો જોઈ લો, પછી શું થયું એનો મને ખ્યાલ નથી.